કબજિયાત એક એવી સમસ્યા છે જે સમસ્યાથી આપણે બધાય જીવનમાં ક્યારેક ને ક્યારેક પીડાતા હોઈએ છીએ. પરંતુ જો હું તમને એવું કહું, તમારા નજીકના કરિયાણાની દુકાનમાં એક એવું ફળ મળે છે જે તમને જૂનામાં જૂની કબજિયાતથી ઘણી સરળ રીતે મુક્તિ અપાવી શકે છે, તો તમને કેવું લાગશે? મને વિશ્વાસ છે તમે એક વખત આ ફળનો જરૂર અખતરો કરવા માગશો. તો આજના વિડીયોમાં હું તમારી સાથે એક એવા જ અદ્ભુત ફળ વિશે વાત કરવાની છું, જે ફળનો ઉપયોગ ફક્ત જો તમે રેગ્યુલર સાત દિવસ સુધી કરી લ્યો તો તે તમારા જૂનામાં જૂના કબજિયાતને સાવ સરળતાથી સાફ કરી દેશે. અને આટલું જ નહીં, પરંતુ તમારી જે કબજિયાતની સમસ્યા છે તેને બીજી વાર ઉત્પન્ન પણ નહીં થવા દે. તો ચાલો કાંઈ પણ રૂકાવટ વગર આ હેલ્ધી વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, કબજિયાત થવું એક સાવ સામાન્ય વસ્તુ છે. કબજિયાત ઉત્પન્ન થવા પાછળ ઘણા બધા પરિબળો જવાબદાર હોય છે, જેમ કે આપણે આપણા ખોરાકમાં શું શું વસ્તુ ખાઈએ છીએ, શારીરિક આપણું કાર્ય કેટલું એક્ટિવ છે અને આપણે કેટલા તણાવની અંદર રહીએ છીએ. આ ઉપરાંત પણ બીજા ઘણા બધા પરિબળો અસરકારક હોય છે. પરંતુ અમુક વ્યક્તિઓમાં આવું કોઈ પણ પરિબળ અસર નથી કરતું. ફક્ત એક જ પરિબળ અસર કરતું હોય છે કે તે વ્યક્તિની તાસીર નબળી હોય છે. મેં ઘણા બધા એવા વ્યક્તિઓ પણ જોયા છે જેનો ખોરાક વ્યવસ્થિત હોય છે અને રેગ્યુલર હલનચલન અને કસરત પણ કરતા હોય છે. તે લોકોનું જીવન બેઠાડું પણ નથી હોતું અને ટેન્શન પણ તેના જીવનમાં હોતું નથી, છતાં પણ તે લોકોમાં કબજિયાતની સમસ્યા જોવા મળતી હોય છે. આવા લોકોની તાસીર નબળી હોવાને કારણે તે લોકોને કબજિયાત રહેતું હોય છે. જ્યારે આપણને કબજિયાતની સમસ્યા થાય ત્યારે આપણા આખા શરીર ઉપર કબજિયાતની અસર જોવા મળે છે. શરીરમાં એનર્જી ઓછી જોવા મળે છે, આપણો સ્વભાવ ચીડિયો થઈ જાય છે અને ઘણી વખત પેટમાં દુખાવાની સમસ્યા પણ રહેતી હોય છે. મને ખબર છે તમે બધા લોકોએ કબજિયાતને દૂર કરવા માટે અત્યાર સુધીમાં જુદી જુદી ઘણી વસ્તુઓની ટ્રાય કરી છે. ઘણા બધા લોકોએ ઘણી માત્રામાં પાણી પીધેલું હશે, અમુક દવાઓ લીધેલી હશે, અમુક ચૂર્ણ લીધેલા હશે અને અમુક જે તમને ખૂબ જ મનપસંદ ખાવા પીવાની વસ્તુ હશે તે વસ્તુને ખાવા પીવાની બંધ પણ કરી હશે. પરંતુ તેમ છતાં કબજિયાતના કિસ્સામાં તમને કોઈ રાહત નહીં મળી હોય. જો તમે એવા વ્યક્તિઓમાંથી છો, તમે આ બધી જ વસ્તુઓ ટ્રાય કરી લીધી છે છતાં પણ તમારું કબજિયાત દૂર ન થતું હોય, તો આજે હું તમને જે ફળ જણાવીશ તે ફળની એક વખત તમે ટ્રાય જરૂર કરી લ્યો. મને પૂરેપૂરો વિશ્વાસ છે આનાથી તમને ઘણી રાહત મળશે. મિત્રો, આ જાદુઈ ફળ છે સુકાઈ ગયેલું આલુ બુખારા. તમને આ આલુ બુખારા નામ સાંભળીને એમ થતું હશે આ નાનકડી વસ્તુ શું કબજિયાતમાં રાહત અપાવશે?
આ કોઈ સામાન્ય ફળ નથી, આ એક જાતની ઔષધિ છે અને આ જડીબુટીને તમે પાંચ વર્ષના બાળકથી લઈને સો વર્ષના વ્યક્તિ સુધી કોઈ પણ ઉંમરના વ્યક્તિને આપી શકો છો અને તેનો ફાયદો મેળવી શકો છો. હવે વાત કરીએ આ વૈજ્ઞાનિક રીતે આપણને કઈ કઈ રીતે ફાયદા આપે છે. તો સૌથી પહેલાં ફાઇબરની વાત કરીએ. તમે હંમેશા સાંભળ્યું હશે, તમારા પાચન તંત્રને સારી રીતે કાર્ય કરાવવા માટે તમારે વધુમાં વધુ માત્રામાં ફાઇબરનું સેવન કરવું જોઈએ. ફાઇબર આપણા પેટની અંદર ઝાડુની જેમ કાર્ય કરે છે, જેના પરિણામે આપણા આંતરડાની અંદર ચોંટેલું જે મળ હોય છે, જે કચરો હોય છે, તે સરળતાથી બહાર નીકળી જાય છે. આલુ બુખારાની અંદર દ્રાવ્ય અને અદ્રાવ્ય બંને પ્રકારનું ફાઇબર ભરપૂર માત્રામાં હોય છે અને તેના પરિણામે જ આ તમારા આંતરડાને સાફ કરવામાં આટલું અસરકારક હોય છે. બીજું પોષક તત્વ આલુ બુખારામાંથી મળે છે તે છે સોર્બિટોલ નામનું પોષક તત્વ. આ એક નેચરલ શુગર આલ્કોહોલ હોય છે કે તે આંતરડાની અંદર જાય છે અને ત્યાં આજુબાજુના કોષોનું પાણી આંતરડાની અંદર ખેંચવા લાગે છે, જેના પરિણામે સુકાઈ ગયેલું મળ અને જે તમારા આંતરડામાં જૂનું મળ હોય છે તે મળ નરમ પડી જાય છે અને સરળતાથી બહાર નીકળવા લાગે છે. એલિમેન્ટોરી ફાર્માકોલોજી એન્ડ થેરાપ્યુટિક્સ નામની એક જનરલમાં બે હજાર અગિયારમાં એક રિપોર્ટ પ્રસિદ્ધ થયું હતું, જેમાં જણાવવામાં આવ્યું હતું આ આલુ બુખારા કબજિયાતને દૂર કરવા માટે સિલિયમ હસ્કથી પણ વધુ અસરકારક હોય છે. એટલે આપણે જે ઈસબગુલ ખાઈએ છીએ તેનાથી પણ વધુ ઇફેક્ટ કબજિયાતમાં આલુ બુખારાથી તમને મળશે. તેની ઉપરાંત આલુ બુખારામાં મોટી માત્રામાં વિટામિન્સ અને મિનરલ્સ પણ હોય છે, જે આપણા શરીરના પૂરા સ્વાસ્થ્યને સુધારવાનું કાર્ય કરે છે. અને સાથે જ આની અંદર એન્ટીઓક્સિડન્ટ પણ હોય છે, જે આપણા શરીરને ખરાબ તત્વોથી બચાવવાનું કાર્ય કરે છે. આ આલુ બુખારા તમારા શરીર માટે ખૂબ જ ફાયદો આપે છે. એટલે આજે આપણે સાત દિવસ સુધી આલુ બુખારાનું ચેલેન્જ કરીશું, જેમાં હું ઈચ્છું છું જે વ્યક્તિને જૂનામાં જૂનું કબજિયાત રહેતું હોય, તમે બધી વસ્તુની ટ્રાય કરી લીધી છે છતાં પણ તમને લાંબો ફરક નથી દેખાતો, તો તમે ફક્ત સાત દિવસ માટે દરરોજ સૂકા આલુ બુખારાને ખાવાનું શરૂ કરી દો અને સાત દિવસ પછી તમે કબજિયાતમાંથી રાહત મેળવી લેશો. તો તમારે દરરોજ આના માટે ત્રણ નંગથી લઈને પાંચ નંગ સુધી સૂકા આલુ બુખારા ખાવાના છે. આનું સેવન તમે દિવસમાં કોઈ પણ સમયે કરી શકો છો. તમે ઈચ્છો તો સવારે, તમે ઈચ્છો તો બપોરે, અને તમે ઈચ્છો તો રાત્રે કોઈ પણ સમયે આનું સેવન કરી શકો છો. સાત દિવસ રેગ્યુલર સેવન કર્યા પછી તમે ખાસ કરીને મને નીચે કોમેન્ટ કરીને જરૂર જણાવજો તમારી કબજિયાતમાં કેટલી રાહત થઈ અને આનું સેવન કરવાથી તમને શું શું ફાયદા મળ્યા. ત્રણ અથવા પાંચની માત્રામાં બેથી ત્રણ દિવસ તમે આનું સેવન કરો અને જો તમને કાંઈ ફેરફાર જોવા ન મળે તો તમે આની માત્રા પણ વધારી શકો છો. અને એક દિવસમાં આઠ નંગથી લઈને દસ નંગ જેટલી માત્રામાં તમે સૂકા આલુ બુખારાનું સેવન કરી શકો છો. પરંતુ હંમેશા યાદ રાખજો, એક દિવસની અંદર પચાસ ગ્રામથી વધુ માત્રામાં આલુ બુખારાનું સેવન ન કરવું જોઈએ, કારણ કે આપણું એક જ ધ્યેય છે, સરળતાથી આપણે કબજિયાતની સમસ્યામાંથી રાહત મેળવવાની છે. જો જરૂરિયાતથી વધુ માત્રામાં સેવન કરી લેશો તો તમારે વારંવાર ટોયલેટમાં જવું પડશે અને જેના પરિણામે તમારું પેટ વધુ ખરાબ પણ થઈ શકે છે. એટલે એક લિમિટેડ માત્રામાં કોઈ પણ વસ્તુ શરીર માટે સારી છે. હવે વાત કરીએ આલુ બુખારાને આપણે કઈ રીતે ખાવાનું હોય છે. આ એક ખૂબ જ સ્વાદિષ્ટ ફળ છે. આને ખાવાની ઘણી બધી રીત હોય છે. તમે ઈચ્છો તો સીધું જ મોઢા દ્વારા ખાઈ શકો છો. તમે ઈચ્છો તો આનું જ્યુસ કે શેક બનાવીને પણ પી શકો છો. શરૂઆતના સમયમાં મેં તમને જેમ જણાવ્યું તેમ ત્રણ નંગથી લઈને પાંચ નંગ સુધીની માત્રા જ તમારે ઉપયોગ કરવાની છે અને પછી જેવી તમારી જરૂરિયાત હોય તે મુજબ તમે વધઘટ કરી શકો છો. પરંતુ એક દિવસમાં પચાસ ગ્રામથી વધુ માત્રામાં આલુ બુખારા ક્યારેય ખાવા ન જોઈએ. પચાસ ગ્રામની અંદર આ ખાવામાં આવે ત્યાં તમને કબજિયાતમાં રાહત જોવા મળતી હોય છે. તેનાથી વધુ માત્રામાં તમારે સેવન નથી કરવાનું. મિત્રો, કબજિયાત માટે આ આલુ બુખારા એક શ્રેષ્ઠ ફળની શ્રેણીમાં આવે છે, પરંતુ તેની સાથે તમારે અમુક વસ્તુનું ધ્યાન પણ રાખવાનું છે. ધ્યાન રાખવામાં સૌથી પહેલી વસ્તુ છે, ખોરાકમાં મેંદાવાળી વસ્તુનું તમારે સેવન ન કરવું જોઈએ. વધુ ગળી વસ્તુ ખાવાથી તમારે દૂર રહેવું જોઈએ. રેગ્યુલર કસરત કરવી એટલી જ જરૂરી છે અને પ્રોસેસ ફૂડથી તમારે બચવું જોઈએ. દિવસ દરમિયાન પાણીની માત્રા સારી પીવી જોઈએ. જે ખોરાકમાં ફાઇબર હોય તેવા ફ્રૂટ અને શાકભાજી ખોરાકમાં પસંદ કરવા જોઈએ, જેના પરિણામે તમે આ કબજિયાતની સમસ્યાને હંમેશા માટે ખતમ કરી શકો. એટલે રોજિંદા જીવનમાં વ્યવસ્થિત પરેજી પાળવી ખૂબ જ જરૂરી છે. મિત્રો, મને આશા છે આજનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને આ વિડીયોમાંથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યા હશો. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો અને બધા લોકો સાથે શેર કરો. હું shardaben goswami તમને ફરી મળીશ એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો.